સુરત શહેરમાંથી ફરી એકવાર એડવોકેટ મેહુલ બોઘરાનો વિડીયો viral થવા પામ્યો છે, જેમાં મેહુલ બોઘરાએ એક પોલીસ કર્મચારીની બ્લેક કાચ અને વિના નંબર પ્લેટવાળી કાર સામે વાંધો ઉઠાવ્યો હતો. ત્યારે મેહુલ બોઘરાએ પોલીસ કર્મચારીની બ્લેક કાચ અને વિના નંબર પ્લેટવાળી કારનો વિડીયો લાઈવ કર્યો હતો, જેને લઈ મેહુલ બોઘરા અને પોલીસ કર્મચારી વચ્ચે સામસામે બોલાચાલી થવા પામી હતી. ત્યારે આ મામલે વિવાદ વકરતા લોકટોળું ઉમટી પડ્યું હતું. તો આ મામલે મેહુલ બોઘરા દ્વારા ટ્રાફિક હેલ્પલાઇન પર કોલ કરવા છતાં સ્થળ પર પોલીસ કર્મચારી સામે કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી. ત્યારે આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર viral થવા પામ્યો છે. તો બીજી બાજુ આ સમગ્ર મામલો શહેરના પૂણા પોલીસ સ્ટેશન ખાતે સુધી પહોંચ્યો હતો. નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.